કોંગ્રેસને કોણ ઉગારશે? લોકસભા ચૂંટણી નજીક છે ત્યાં ભાજપ સતત મજબૂત થઈ રહ્યું છે, સામે વિપક્ષ Congress તૂટી રહી છે. એક બાદ એક કોંગ્રેસના દિગ્ગજો Congress છોડી કેસરીયો ખેસ ધારણ કરી રહ્યા છે. બીજી તરફ કોંગ્રેસની ડૂબતી નૈયા ઉગારવા માટે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ રાહુલ ગાંધી ગુજરાત આવી રહ્યા છે. તો ગુજરાત કોંગ્રેસના પ્રભારીએ પણ ગુજરાતમાં ધામા નાખ્યા છે. ત્યારે જુઓ લોકસભા પહેલા કોંગ્રેસમાં કમઠાણનો આ ખાસ અહેવાલ. એક સાંધે ત્યાં તેર તૂટે તેવી કોંગ્રેસની સ્થિતિ. રાહુલ ગાંધી ગુજરાત આવે તે પહેલા જ પડી રહી છે વિકેટો. કોઈ નવું આવતું નથી અને જૂના જઈ રહ્યા છે. લોકસભામાં કોને ઉમેદવાર બનાવશે Congress? શું ફરી જૂના જોગીઓ જ મેદાનમાં ઉતરશે? ગુજરાત કોંગ્રેસના પ્રભારી લોકસભા ચૂંટણીની તૈયારીઓ માટે ગુજરાત આવ્યા છે. મુકુલ વાસનિક ગુજરાત આવી કોંગ્રેસમાં નવો પ્રાણ પૂરવાની તૈયારીઓ કરી રહ્યા છે. પરંતુ પ્રાણ પૂરાશે તે એક મોટો પ્રશ્ન છે, કારણ કે કોંગ્રેસમાં હાલમાં સ્થિતિ એટલી વિકટ છે કે તે એક સાંધે અને તેર તૂટી રહ્યા છે. ગુજરાત કોંગ્રેસમાં અન્ય કોઈ પાર્ટીમાં કોઈ આવી રહ્યું નથી, જે છે તે છોડી રહ્યા છે. કોંગ્રેસના અનેક મોટા અને દિગ્ગજ નેતાઓએ Congress છોડી, જેમાં થોડા સમય પહેલા જ રાજ્યસભાના સાંસદ નારાયણ રાઠવા પણ એક છે.
कमजोर दिल रखने वाले अगर छोड़कर चले जाते हैं तो मैं समझता हूं कि ये पार्टी के लिए कोई नुकसानदायक होगा, ऐसा नहीं होगा। ऐसे संघर्ष में मजबूत दिल वाले, मजबूत इरादे वाले लोगों की आवश्यकता रहती है। कमजोर दिल रखने वाले ऐसी लड़ाई नहीं लड़ सकते।
તો 28મી ફેબ્રુઆરીએ જ કોંગ્રેસને ઉત્તર ગુજરાતમાં પણ એક મોટો ફટકો પડ્યો. બનાસકાંઠાના ધાનેરાથી પૂર્વ ધારાસભ્ય અને 2014માં લોકસભા ચૂંટણી લડેલા જોઈતા પટેલે Congress છોડી દીધી. જોઈતા પટેલ થોડા સમયમાં જ ભાજપમાં સામેલ થઈ જશે.
કોંગ્રેસની ને રામ રામ કરવાનો વિચાર બનાવેલો જ હતો, એટલે રામ રામ કર્યા અને આવનારા ભવિષ્યમાં બીજેપીની કામ કરવાની ઈચ્છા ખરી. મારે કોઈ હવે ભવિષ્યની ચૂંટણી લડવાની નથી, બીજું કરવાનું નથી.
મોટા નેતાઓની સાથે સાથે નાના કાર્યકરો પણ કોંગ્રેસનો હાથ છોડીને ભાજપનો કેસરીઓ કરી રહ્યા છે, પરંતુ Congress પાર્ટી કોઈ બોધપાઠ લેવા માટે તૈયાર નથી એવું લાગી રહ્યું છે. પોતાના કાર્યકરો, નેતાઓને સાચવી શકતી નથી અને તેનું જ પરિણામ તેને 2022ની વિધાનસભા ચૂંટણીમાં ભોગવવું પડ્યું. ગુજરાતના ઇતિહાસમાં સૌથી વધુ બેઠકો સાથે ગાંધીનગરની ગાદી મેળવવાનો રેકોર્ડ પહેલા કોંગ્રેસના માધવસિંહ સોલંકીને નામે હતો, પરંતુ આ રેકોર્ડ ભાજપના ભૂપેન્દ્ર પટેલે 2022માં તોડી નાખ્યું અને રેકોર્ડ બ્રેક 156 બેઠકો સાથે ગાંધીનગરનો ગઢ કબજે કર્યો. હવે ડૂબી રહેલી નૈયાને ઉગારવા માટે અને લોકસભા ચૂંટણીમાં શાખ બચાવવા માટે કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિક ગુજરાતમાં છે. કોંગ્રેસમાં ક્યાં ક્યાં થીગડા છે તેઓ મારશે તે પણ એક મોટો પ્રશ્ન છે. દિગ્ગજ કોંગ્રેસી નેતા, રાજ્યસભાના સાંસદ અને બિહારના પ્રભારી રહેલા શક્તિસિંહ ગોહિલને Congress પ્રદેશ અધ્યક્ષ બનાવી નવો પ્રાણ ફૂંકવાનો પ્રયાસ કર્યો, પરંતુ શક્તિસિંહ સુકાની બન્યા બાદ પણ Congress સતત તૂટી રહી છે. કટ્ટર વિરોધી પાર્ટીને પણ બેઠકો ધરવી પડી છે.
गठबंधन अलग अलग राजनीतिक दलों में करते हुए कठिन फैसले लेने पड़ते हैं, लेकिन मैं यहाँ पर पूरे जिम्मेदारी के साथ आपके सामने कहना चाहूँगा कि हमने तमाम हमारे साथियों के साथ में विचार विमर्श किया और अंत में जाकर हमने आम आदमी के साथ में, आम आदमी पार्टी के साथ में हमने गठबंधन करने का फैसला किया, जिसमें अलग अलग सीटें कौन लड़ेगा उस पर विस्तार से हमने जानकारी सभी के समक्ष रखी है।
ગુજરાતની 26 બેઠકો પર Congress મજબૂત ઉમેદવાર ક્યાંથી મળશે? સ્થિતિ એટલી વિકટ છે કે Congress પાસે વિધાનસભામાં પણ 26 ધારાસભ્યો નથી. તેથી Congress પાસે હારેલા ઉમેદવારોને લડાવવા સિવાય કોઈ વિકલ્પ પણ નથી.
ધારાસભ્ય હોય ને Congress સંસદ સભા લડાવે, સંસદ સભ્ય હોય ને ધારાસભા લડાવે. કારણ શું છે કે એ બંનેમાં પેઠ હોય ત્યારે તો એ જીતા હોય. તો હવે બીજા કોઈનો પ્રયોગ કરી અને કંઈક અસમંજસ જેવી સ્થિતિ સર્જાય એના કરતાં બેટર વે કે જૂનાને જાણીતા. જે રીતે ચૈતર વસાવા શું છે, ધારાસભ્ય છે, તો હવે એને સંસદ સભ્ય લડાવે છે આમ આદમી પાર્ટી. કોંગ્રેસે પણ કેટલાક એવા નિર્ણયો કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી તો છે જ છે કે ભાઈ, પણ એવું કહે છે કે ધારાસભ્યને નહીં લડાવે એવું કોઈ માનવાને કારણ નથી.
આવી ખરાબ સ્થિતિ વચ્ચે Congress કેવી રીતે મોદીની આંધી સામે લડશે તે સવાલ કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ સતાવી રહ્યો છે. કોંગ્રેસની હાલ જે દશા છે તેની પાછળ તેના બની બેઠેલા નેતાઓ જવાબદાર છે, કારણ કે જો તેમને વખત રહેતે પસીના બહાયા હોતા તો આજ આંસુ બહાના ન પડતા.